ભારત સરકારના કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી અને કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા દ્વારા હાંસોટમાં આવેલ પંડવાઈ સુગર ફેક્ટરી વાર્ષિક કાર્યક્ષમતા પુરસ્કાર બે હજાર ત્રેવીસ ચોવીસ હેઠળ બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કેટેગરીમાં સમગ્ર ભારત દેશમાં બીજા ક્રમનો એવોર્ડ મેળવ્યો છે. નવી દિલ્હી ખાતે આયોજિત ઇવેન્ટમાં આ એવોર્ડ પ્રાપ્ત થયો હતો.
શ્રી ખેડૂત સહકારી ખાણ ઉદ્યોગ મંત્રી લિમિટેડ પંડવાઈને વાર્ષિક કાર્યક્ષમતાના પુરસ્કાર બે હજાર ત્રેવીસ ચોવીસ હેઠળ બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ એવોર્ડ સમગ્ર ભારત દેશમાં બીજા ક્રમનો એવોર્ડ સુગર ફેક્ટરીને મળ્યો છે. ત્યારે આ બાબતે મારા તમામ કર્મચારીઓનો હું આભાર માનું છું. બધાના સહ સહકારથી આજે અમે અનેક શિખરો સર કરીને સુગર ફેક્ટરી અંદર ત્રીસ વર્ષ પૂરા કર્યા ત્યારે અનેક એવોર્ડો અમને અહીંયા મળ્યા છે.
તો ગુજરાતની કોઓપરેટિવ શુગર ફેક્ટરીમાં બે હજાર દસ અગિયારથી બે સતત દસ વર્ષ સુધી અમને બેસ્ટ ટેકનિકલ પરફોર્મન્સનો એવોર્ડ પણ મળેલો છે અને હાલમાં જ બીજી જુલાઈ ન્યૂ દિલ્હી ખાતે અમને સમગ્ર ભારતમાં બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનો એવોર્ડ પણ અમને નેશનલ ફેડરેશન તરફથી મળેલ છે.
અહીંયા પાંડવા સુગરની અંદર અમારી ખારપાટ એરિયો હોવા છતાં બી અમારી સુગર સારી રીતના ચાલે છે. ખેડૂતોને લાભ બહુ સારો છે. ખેડૂતોને ખેડૂતોને અમોને સંતોષ છે ને અમારા જે ચેરમેન છે ઈશ્વરભાઈ પટેલ, એ બહુ સારું કાર્ય કરી રહેલા છે.